જંક ફૂડને કહો બાય બાય અને મિત્રો સ્વસ્થ રાખો શરીર. જી હા, આપણે આ વિડીયોમાં જંક ફૂડને જાકારો નિબંધ જોવાના છીએ, જે તમને જે છે ખૂબ જ ઉપયોગી બનશે. તો કે મિત્રો શરૂઆત કરીએ છીએ કે કઈ રીતના નિબંધ લખવો, કઈ રીતના તેની અંદર સૌ પણ જે મિત્રો માહિતી લખવી, કયા કયા શબ્દો યુઝ કરવા. સંપૂર્ણ જોતા પહેલા ચેનલમાં નવા છો તો ફટાફટ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેશો. તો શરૂ કરીએ છીએ. આજના આ ઝડપી યુગમાં જંક ફૂડ આપણા દૈનિક આહારનો એક અભિન્ન અંગ બની ગયો છે. તેનો સ્વાદ, સરળતા અને દરેક જગ્યાએ ઉપલબ્ધતા તેને યુવાનોથી લઈને વૃદ્ધો સુધી સૌની પ્રિય પસંદગી બનાવે છે. પરંતુ આ લોકપ્રિયતા પાછળ છુપાયેલા ગંભીર સ્વાસ્થ્ય જોખમોને અવગણી શકાય નહીં. જંક ફૂડનો વારંવાર ઉપયોગ આપણા શરીર અને મન માટે ચિંતાનો વિષય બન્યો છે અને હવે સમય આવી ગયો છે કે આપણે તેને જાકારો આપીએ. તો પહેલો પોઈન્ટ છે, જંક ફૂડ શા માટે નુકસાનકારક? તો કે જંક ફૂડમાં કેલરી, ખાંડ, મીઠું અને બિન આરોગ્યપ્રદ ચરબીનું પ્રમાણ ખૂબ વધારે હોય છે. આથી વિપરીત તેમાં વિટામિન, ખનિજો અને ફાઇબર જેવા આવશ્યક પોષક તત્વોની ઉણપ હોય છે. આ અસંતુલિત પોષણ શૈલીને કારણે જંક ફૂડનું નિયમિત સેવન સ્થૂળતા, ડાયાબિટીસ, હાઈ બ્લડ પ્રેશર અને હૃદયરોગ જેવી ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાઓ નોતરી શકે છે. લાંબા ગાળે તે આપણા શરીરના વિવિધ અંગો પર નકારાત્મક અસર કરે છે અને રોગપ્રતિકારક શક્તિ પણ બગડે છે. ત્યારબાદ બાળકો અને કિશોરો પર અસર. ખાસ કરીને બાળકો અને કિશોરો ચિપ્સ, બર્ગર, પિઝા અને ખાંડવાળા પિઝા જેવા જંક ફૂડ પ્રત્યે વધુ આકર્ષાય છે. આ ખોરાક ફક્ત તેમના શારીરિક સ્વાસ્થ્ય પર જ નહીં, પરંતુ તેમની માનસિક અને શૈક્ષણિક પ્રગતિ પર પણ અસર કરે છે. જંક ફૂડના વધુ પડતા સેવનથી બાળકોમાં એકાગ્રતાનો અભાવ, ઉર્જા સ્તરમાં ઘટાડો અને શૈક્ષણિક પ્રદર્શનમાં નબળાઈ જોવા મળે છે. સમય જતાં આ આદતોને છોડવી મુશ્કેલ બની જાય છે, જેના પરિણામે લાંબા ગાળાની સ્વાસ્થ્ય સમસ્યાઓ અને નબળી જીવનશૈલી ઉદ્ભવે છે. સ્વસ્થ વિકલ્પો અપનાવવાની જરૂરિયાત. જંક ફૂડનો ત્યાગ કરવો અને સ્વસ્થ વિકલ્પો તરફ વધવું એ વર્તમાન સમયની તાતી જરૂરિયાત છે. તાજા ફળો, શાકભાજી, આ અનાજ, ઘરે બનાવેલા ભોજન આપણા શરીરને વિકાસ, સક્રિય રહેવા અને રોગો સામે લડવા માટે જરૂરી પોષક તત્વો પૂરા પાડે છે. આ પૌષ્ટિક આહાર આપણને તંદુરસ્ત રાખવામાં મદદ કરે છે અને ઉર્જાવાન જીવનશૈલી તરફ દોરી જાય છે. તે ઉપરાંત સામાજિક જવાબદારી. તો કે માતા પિતા અને શાળાઓની પણ જવાબદારી છે કે તેઓ બાળકોને સ્વસ્થ આહાર અને પ્રોત્સાહિત કરે અને જંક ફૂડની નકારાત્મક અસરો વિશે શિક્ષિત કરે. બાળકોને લક્ષ્ય બનાવતી જંક ફૂડની જાહેરાતો પર કડક નિયંત્રણ રાખવું પણ અત્યંત જરૂરી છે, જેથી તેઓ નાનપણથી જ ખોટી આહાર શૈલી અપનાવે નહીં. સભાન પસંદગીઓ. તો કે ખોરાકની વાત આવે ત્યારે સભાન પસંદગીઓ કરવી મહત્વપૂર્ણ છે. ખોરાકને લેબલ વાંચવા, તળેલી વસ્તુઓ ટાળવી અને ઘરે ભોજન બનાવવું જંક ફૂડનું સેવન ઓછું કરવામાં મદદ કરી શકે છે. યાદ રાખો, આપણું શરીર આપણે શું ખાઈએ છીએ તેનું પ્રતિબિંબ છે. જો આપણે સ્વસ્થ, ખુશ અને ઉર્જાવાન જીવન જીવવા માંગતા હોય તો આપણે જંક ફૂડનો ત્યાગ કરવો જોઈએ અને સંતુલિત પૌષ્ટિક આહાર અપનાવવો જોઈએ.
તો નિષ્કર્ષ છે કે જંક ફૂડ ભલે ક્ષણિક આનંદ આપી શકે, પરંતુ તેની લાંબા ગાળાની અસરો અત્યંત હાનિકારક છે. સ્વાદ કરતાં સ્વાસ્થ્યને પ્રાધાન્ય આપવું એ એક સમજદાર સમજદાર નિર્ણય છે, જે આપણને જીવનભર લાભ આપે છે. ચાલો આપણે સૌ જંક ફૂડને જાકારો આપીને એક સ્વસ્થ અને ખુશહાલ જીવન તરફ કદમ માંડીએ. મિત્રો, આ રીતે જો તમે નિબંધ લખશો તો સંપૂર્ણ પૂરેપૂરા તમારા ગુણ આવવાના ચાન્સ રહેશે. તો મળીએ છીએ મિત્રો હવે આવનારા વિડીયોમાં.